જેની જોતાતા વાટ ઈ જ વાલા સામે મળ્યા. આ કાકાને હું બે વર્ષથી નેટ ઉપર સાંભળી રહ્યો છું, પણ અચાનક મને મળી ગયા અને મને જે ગીત ગમતું હતું એ જ કાકા પાસે ગવડાયું. પણ કાકાની મુલાકાત લે તે ખબર પડી કે કાકા પણ એક સમયના કિંગ હતા સંગીતના, અને પેપરના પહેલા પાને એમનો પણ એક સમયે ફોટો હતો. પાછળ ઝૂંપડું નિહાળી રહ્યા છો તે તેમનું છે. એ ફગાવી નાખેલું કોકે. અંતે કાકાની એ પણ મુલાકાત લેજો, પણ પહેલાં આપણે કાકાને થોડા સાંભળીએ. જે મને ગીત ગમતું હતું એ જ ગવડાયું મેં.
એલા કે પતા તૂટા એને ડાલ છે રે પવન ઉડાવે ને જાય જી. તૂટડા ફળ પાસા ની લાગશે જે કે તે લાગે વારંવાર. નથી ઓલું રહી કાગદી રાજા કાતી નગર મેલો એ રાજા કાતી એક નગર મેલો રે. ये હડમતી સીગદી બંદો પરો બદાયો એ રાટોલી રાજા બંદો બદાયો એ લત્યા તો રહી કાગદી રાજા કાતી બાદે મેલો રાજા કાતી નગાડ મેલો રે. ये કાતી રાજા બરમોરો બોલાવો હાયડા મતી ચીજ બરિયારું વેદ વાસે. દરિયો તો રહી બાદાવે બરડા બલાન બોંદાવે દોએ એ રાજા બલાન બોંદાવે દોરે રાટોલી રાજા દરિયો પરો બદાયો યાડા મતી ચીગદી અમર નોમ રાગે. બુકોલીયો બાગોલી એક દલીરા બંદે વળીરો આવે એ રાજા બંદે વળીરો આવે. એ છોટો મોટો રા પાંચ રૂપિયા બોદે એ મારા એ મન કે દોઢ રૂપિયો એ દીધો એ બારો તો રહી વર્ષોથી એક રાજા દરિયો પૂરો વેગો એમ. એ રાજા બંધો એક પૂરો વેગો રે. એ હડમતી સીખજી લંબી નેરો સોઈ. એ બંદારું પડી જોધ પરે પોસાયો એમ. એ બીતિયા રહી બડો પરા રે જોઈ રે ડવલી કણાક પાકે. રાજા ડવલી કણાક પાકે રે. ये पावा भी एक धर्मे ये वडगो वरावे. ये દુનિયાની માલક હોરી ઘણી એ રાતી. બાર તો રહી વર્ષોથી એક રાજા દરિયો જોવા જાણો. રાજા બંધો એક જોવા જાણો રે. પાટવો કી જે ખેતા દી મારાયા. ये પાટવની રોય ખેતા દી મારાયા જી. જોધપુરી રી ખડીઓલી દાદો એ રણપુરી આવે. એ રાજા એ રણપુરી આવે રે. એ કે સકારા બંદા માટે કાઢે. એ પાટવની કી જય અગ્નિ તાર તોડે. એ જાજલી તો દી જાળો જાળ મળગી. સંદેર પડી રે સરોજ રે બસમાં તાજ તીર્થ કરોની. એ દાદા તાજ તીર્થ કરોની રે. એ હડમતી સીઘ જાદુ યાંગ બળિયો. એ કલા પરા રાઠા કર્મા સિંહ આયા. એ પીઠ તોલે વાલા લંબર ઓળખ્યો એમ. આયરે તો રહી મારો તાન જલ્દી તાજ ભેજો એમ. એ રાજા જલ્દી એક તાટો દે દે. એ કારોની રાજા મારો સાયો. એ હાડા મતી ઠીક દી બળે ન ખાક એ વે ગયે. સંદેર પરી લાકડી રાજા જોધ પદે પોસાવો. રાજા જોધ પદે પોસાવી. એ સાધન રે કાઢે બાગ પોદે રાયો. એ યાદ મતી ઠીક દી દેવી લોક વે ગયે.
સુબેર પરડા ભારતી તોને કોયલો દિયે ગાયા ये રાજા કોયલો ગીત ગાયા રે, ये મારો તાયલે ગીત ગવરાયું. આ દેશની ધર્મે અમર નોમ રે ગો, એ દેશડા રો દીવો બળન ખાક વે ગયે.
જ્યો જ્યો, વાહ વાહ. આ કેને ગવડાયું છે આ ગીત?
બરતરી ગાયું છે.
અચ્છા, ભરથરી જે રાજા, આ તમારા ભરથરી જે રાજા હતા એ તમારે ઈ તમે એના બારોટ?
બારોટ દાગે માજી શાહ ગીત ગવરાયું છે.
હા, અચ્છા,
માજી શાહ બોલ્યા કે મારા રાજા મર ગયા, મેરા દીકરા મર ગયા, તો તમે એક ગીત ગાવી દો.
હા, હમ હમ, અચ્છા, અમર નિશાની.
એ ગીત, હા, અમર નિશાની ગીત.
વાહ વાહ વાહ. તમારું નામ શું કોઈ પૂછે તો?
મારું નામ પૂનારામ,
અચ્છા, ક્યાંના વતની હો?
મેં સુમેરપુર, રાજસ્થાન, આપણે સિરોહી જિલ્લા,
રાજસ્થાન. અચ્છા, ગામનું નામ શું તમારા ગામનું નામ?
બડી ગામ.
અચ્છા, હવે આ તમે બચપનથી જ ગાઓ છો?
હા, બચપનથી.
અચ્છા, રોજી રોટી એના ઉપર જ.
અમારો તો આટા પેપર નીકળી હતો ને રાતી આપણે નકળો હે ને નેનકી બીજાઈ હે ને વટાથી મારા પેપર નીકળી, સબ હેંગ પેપર પડી હતો.
હા, અચ્છા, એમાં તમે શું ગાયું તું એવું?
और રમાપીર, રમાપીરના ભજન બોલ્યા હતા.
રામાપીરનું? અચ્છા,
જે વટારા વટારા આપણે સરપંચ છે ને, આ આપણે વીરણીના, એક મોટી ને એક નાનકી વીરણી છે ને, બે વીરણી છે ને, એટલે એક વીરણી છે વડા સરપંચ હતા, વણે પછી પેપર ફેરવી હતો ઠેઠ નળિયા સુધી હેંગથી ગયા.
હા, ક્યાંના? અચ્છા, વિરોણી. હા હા, અચ્છા અચ્છા, એમાં તમારું નામ? અચ્છા, રામાપીર ને તો પછી ઈ આના પછી ઈ તમે ગાજો થોડુંક.
બચો હેલો ગાયો હતો.
અચ્છા, આના પછી હેલો ગાજો થોડોક.
હા, તમે કીધું તો પેપર હું બતાવતો ખાલી.
વાહ ભાઈ. હા, એ પેપર તમે તમારા વિડીયો મેં બહુ જોયેલા છે, ઘણા ટાઈમથી અમને ખોરતો તો આજે જ મળ્યા છે.
હા
રામાપીર, આના પછી આપણે રામાપીરને યાદ કરશું થોડાક.
હા
હો, બીડી બીડી પી લ્યો, પછી રામાપીરનો હેલો ગાય અને પછી વળી આગળ કાંઈક વિચારીએ. હા હા, બહુ મજા આવી. કેટલા એ બે વર્ષથી તમારી રાહ જોતો હતો.
અચ્છા, હા હા,
ઓલો વિડીયો જોયો ને તમે, ઝૂંપડો પાછળ છે, એ ઝૂંપડો મેં જોયો.
મકાન તો કે જો સરકાર વાળા પાડી તો કે વણમાં ધમાલ ઘણો હુઓ હતો, વણમાં ધમાલ હુઓ કે જે બીજા ગામ વાળા મારા બોડીને દીધું છે એ.
હા હા, અચ્છા, હા, ના, ઝૂંપડો પાડી નાખેલો એમ ને?
હા, ઘર પાડી તો એ મારો હોય મકાન તો
તમારો કે બીજાનો? અચ્છા, એ તમારો જ મકાન હતો.
મકાન પાડી દીધું છે.
ઓહો,
મેં મેં બાવળિયા વાળવા પર ગયો તો દેશની જો પૂટાથી પાડી દો કે પછી સરપંચને પકડ્યા, સરપંચને પકડ્યા.
હા હા હા, બરાબર બરાબર. અચ્છા.